નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વાજા નિધિ મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભણવું છે ધોરણ સાત પ્રકરણ આઠ વનસ્પતિમાં પ્રજનન. તો સૌ પ્રથમ આપણી પાસે એક શબ્દ આવ્યો છે પ્રજનન. તો કે પ્રજનન શું છે? આપણે ધોરણ છમાં પણ આ શબ્દ ભણી ગયેલા છીએ કે પ્રજનન એટલે કે કોઈ એક સજીવમાંથી નવો સજીવ ઉત્પન્ન કરવાની ક્રિયા. તેની આપણે વ્યાખ્યા આ મુજબ લખી શકીએ. પિતૃમાંથી નવા સજીવ ઉત્પન્ન થવાની ક્રિયા. પિતૃ એટલે કે એક સજીવ જે છે તે સજીવ, અને પિતૃમાંથી એમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય તેને આપણે શું કહીએ છીએ? પ્રજનન કહીએ છીએ. પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન કહે છે. ત્યારબાદ જોઈએ કે વનસ્પતિમાં પ્રજનન છે ત્યાં મુખ્ય બે પ્રકાર પડે છે. એક તો છે અલિંગી પ્રજનન અને બીજું છે લિંગી પ્રજનન. હવે આ અલિંગી પ્રજનન શું છે? તો કે અલિંગી પ્રજનન છે તેમાં શું થાય છે? તો કે આ પ્રકારના પ્રજનનમાં વનસ્પતિ બીજ વિના નવો છોડ ઉત્પન્ન કરે છે. હવે આપણને બધાને એવો જ ખ્યાલ હોય વધારે પડતો કે જ્યારે બીજ વાવીએ તો જ એમાંથી નવો છોડ ઉત્પન્ન થાય, પણ આ પ્રજનન કેવું છે કે જેમાં આપણે બીજ નાખવાની જરૂર પડતી નથી, બીજ નાખ્યા વિના નવો છોડ છે એ ઉત્પન્ન થશે. તો અલિંગી પ્રજનન છે એ આવી કંઈક પદ્ધતિ છે કે જેમાં આપણે બીજની જરૂર પડતી નથી. ઉદાહરણ તરીકે આપણને આપેલું છે બટાટા. જો તમને યાદ હોય તો ક્યારેય પણ આપણે સાંભળ્યું નહીં કે આપણે બટાટાના બીજ નાખીએ છીએ. બટાટા છે એ બીજથી ઉગતા નથી. તે રીતે ગુલાબ છે, ઈસ્ટ છે, એ બધા એના ઉદાહરણ છે. તે રીતે લિંગી પ્રજનન કોને કહેવાય છે? તો કે આ પ્રજનનમાં નવો છોડ બીજમાંથી મેળવાય છે. જેમ કે ઘઉં છે, ચણા છે, મકાઈ છે, જેની ખેતી થાય છે, જેમાં આપણે બીજ નાખવા પડે છે અને તેમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે. તો આપણે જોઈએ કે અલિંગી પ્રજનન એટલે શું? તો કે બીજ વિના નવો છોડ, અને લિંગી પ્રજનન એટલે કે બીજમાંથી નવો છોડ ઉત્પન્ન થાય તે. ત્યારબાદ જોઈએ અલિંગી પ્રજનનની પદ્ધતિઓ. અહીંયા આપણે અલિંગી પ્રજનનની વાત કરેલી હતી કે અલિંગી પ્રજનન શું છે? તો કે બીજ વિના નવો છોડ ઉત્પન્ન થાય છે. તો બીજ વિના નવો છોડ કઈ રીતે ઉત્પન્ન થતો હશે અને અલિંગી પ્રજનનની પદ્ધતિઓ કઈ છે તે ખાસ જોઈએ. અલિંગી પ્રજનનની સૌપ્રથમ પદ્ધતિ છે વાનસ્પતિક પ્રજનન. હવે વાનસ્પતિક પ્રજનન છે એમાં શેના શેના દ્વારા અને કઈ રીતે પ્રજનન થાય છે? તો કે વાનસ્પતિક પ્રજનન એટલે કે એવું પ્રજનન જેમાં વનસ્પતિના અલગ અલગ ભાગો દ્વારા પ્રજનન થતું હોય.
જેવા કે મૂળ છે, પ્રકાંડ છે, પર્ણ છે અથવા તો કલિકા દ્વારા, આવા વનસ્પતિના અલગ અલગ ભાગો દ્વારા પ્રજનન થાય તો તેને આપણે કહીશું વાનસ્પતિક પ્રજનન. ત્યારબાદ છે કલિકા સર્જન. કલિકા સર્જન શું છે અને શેમાં જોવા મળે છે? તો કે કલિકા એ શું છે? તો કે કલિકા મીન્સ કે શરીરનો એક ભાગ, આખું શરીર છે એનો એક અલગ એક ભાગ છે એ અલગ પડે કલિકા તરીકે અને તેમાંથી એક નવો સજીવ ઉત્પન્ન કરે, એને આપણે કલિકા સર્જન કહીએ છીએ. અને ત્યારબાદ છે અવખંડન. તો અવખંડન એટલે અહીંયા તમને લખીને આપેલું છે શરીરના ટુકડા થવા, અને આ જે છે તે લીલ સ્પાયરોગાયરા નામની લીલ છે એમાં જોવા મળે છે. અવખંડન મીન્સ કે કોઈ આખો તાતણો હોય એના બેથી ત્રણ ટુકડા થઈ અને એ ટુકડા છે એ નવા સજીવ તરીકે અસ્તિત્વ પામે. છેલ્લું આપણી પાસે છે બીજાણુ સર્જન. બીજાણુ સર્જન છે એ ફૂગમાં જોવા મળે છે અને હવામાં તરતા બીજાણુઓ હોય એ કેવી રીતે પ્રજનન કરે છે તેની વાત છે. જોઈએ આગળ. સૌથી પહેલું છે આપણી પાસે વાનસ્પતિક પ્રજનન, એમાં પણ પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન. તો હમણાં આપણે જોયું કે પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન છે એ બટાટામાં જોવા મળે છે. જો બટાટામાં કઈ રીતે? તો કે બટાટાના ઉપરના ડાઘાને આંખ કહે છે. અહીંયા જો તમને ભાગ અમુક દેખાતો હશે, આવો જે વ્હાઈટ કલરનો ભાગ છે અમુક અમુક બટાટા, એ વ્હાઈટ કલરનો ભાગ છે જેને આપણે શું કહીએ છીએ? આંખ કહીએ છીએ. આ આંખ એટલે કે કલિકા, જેને જ આપણે કલિકા પણ કહીએ છીએ. માંથી નવો છોડ અંકુરિત થાય છે. શું કરવાનું હોય છે? તો કે આ જે ભાગ છે ડાઘવા, એ ભાગને આપણે કાપી અને બીજ જમીનમાં રોપશું, તેનાથી નવા છોડ ઉત્પન્ન થશે. આદુ અને હળદર પણ આ જ રીતે ઉગે છે. તો પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન શેમાં જોવા મળે છે? એક તો બટાટામાં, આદુમાં અને હળદરમાં. ગુલાબમાં કલમ કરીને ડાળી કાપીને રોપવાથી નવો છોડ રચાય છે. હવે જો ગુલાબની પણ વાત કરી છે કે ગુલાબ છે એમાં કઈ રીતે થાય? તો કે ગુલાબની જે આપણી પાસે પ્રકાંડ હોય, એની ડાળખી હોય, એને આપણે ત્રાસી કાપી અને જમીનમાં વાવીએ છીએ, જેને આપણે કલમ કરવી કહીએ છીએ, અને તે રીતે આપણે એને ઉગાડવું પડે છે. ત્યારબાદ છે પર્ણ દ્વારા પ્રજનન. હવે પર્ણ દ્વારા પ્રજનન કઈ રીતે થાય છે? તો કે પાનફૂટી નામની જે વનસ્પતિ છે, પાનફૂટી વનસ્પતિના પર્ણની કિનારી પર કુદરતી રીતે કલિકાઓ આવેલી હોય છે. જો અહીંયા તમને દેખાડેલું છે કે આ પાનફૂટીના પર્ણ છે એની કિનારી ઉપર કલિકાઓ આવેલી હોય અને જો આ પર્ણ ભીની જમીન પર પડે તો દરેક કલિકા મૂળ પકડી અને એક સ્વતંત્ર નવા છોડનું શું કરે છે? નિર્માણ કરે છે. આ રીતે તે આગળ વધે છે.
ત્યારબાદ જોઈએ કલિકા સર્જન. તો કે કલિકા સર્જન શેમાં જોવા મળશે? તો કે કલિકા સર્જન છે એ ઈસ્ટ નામની વનસ્પતિમાં જોવા મળશે. ઈસ્ટ છે એ કેવો છે? તો કે એક કોષી સજીવ છે. ઈસ્ટના કોષમાંથી નાનું બલ્બ જેવું પ્રલંબન નીકળે છે, જેને કલિકા કહે છે. ઈસ્ટના કોષો હશે એ શું કરશે? છૂટી અને પોતાનામાંથી એક નવો સજીવ બનાવશે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે અને પિતૃકોષથી અલગ થઈને નવો કોષ બનાવે છે. ચલો, આજે આપણે અહીં સુધી જ રાખીએ. ફરી મળીશું આવતા લેક્ચરમાં આ જ પાઠને આગળ વધારીને, અને સાથે સાથે આ પાઠનું એક સરસ મજાનું રિવિઝન એક જ સ્લાઇડ એક જ સ્લાઇડમાં આવી જાય તેવું પણ આપણે જોવાનું છે. જો તમારે એ જોઈતું હોય તો આવતો લેક્ચર પણ જોજો, આ લેક્ચરને પણ પૂરેપૂરો જોજો. ફરી મળીશું આવતા લેક્ચરમાં, ત્યાં સુધી thank you so much.